દિવસીય તસવીર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત લલિત કલા એકેડમીના આર્થિક સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત ગૌરવ પુરસ્કૃત ફોટોગ્રાફર વિપુલ લહેરીના વન મેન શોમાં ગુજરાત સહિત દેશના વિવિધ વિસ્તારોની તસવીરો પ્રદર્શિત કરવામાં આવી. પ્રદર્શનનું ઉદ્ઘાટન ભાવનગરના સ્ટેટ યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સંસ્કૃત પાઠશાળાના નિરીક્ષક વસંતભાઈ તેરૈયા, વરિષ્ઠ ફોટોગ્રાફર અમુલભાઈ પરમાર, શેઠ બ્રધર્સના દેવેનભાઈ શેઠ અને રામકૃષ્ણ સેવા ટ્રસ્ટના બિપિનભાઈ લહેરી ઉપસ્થિત રહ્યા. વિપુલ લહેરીએ વન્યજીવો અને પ્રકૃતિના સૌંદર્યને પોતાના કેમેરામાં કેદ કરીને આકર્ષક તસવીરો પ્રદર્શિત કરી. મોટી સંખ્યામાં લોકોએ આ પ્રદર્શનની મુલાકાત લઈ તસવીરોની પ્રશંસા કરી હતી. આ પ્રદર્શન પ્રકૃતિ અને કલાના સંગમનું ઉત્તમ ઉદાહરણ બન્યું હતું.
ફોટોગ્રાફર સાહેબ વિપુલભાઈને મારી ખાસ ખાસ શુભકામનાઓ, હાર્દિક શુભેચ્છાઓ. એમના જીવન દરમિયાન એમને જેટલી પણ ફોટોગ્રાફી કરી છે, એમને જે આજે એક્ઝિબિશન સ્પર્ધા રાખવામાં આવ્યું છે એ જોઈને ખૂબ જ આનંદ થયો. અને ખાસ કરીને પ્રકૃતિ, વાઇલ્ડ લાઈફ, ગીરના સિંહો અને અલગ અલગ વિસ્તારના જે એમને ફોટોગ્રાફી કરી છે, ફોટોગ્રાફી સાથે સાથે એમની જે ભાવના છે એ ફોટોગ્રાફમાં જોવા મળે છે. અને એમનીથી એક જ વિનંતી અને અપેક્ષા છે કે આવનારી પેઢીને પણ ફોટોગ્રાફીમાં સારી ટ્રેનિંગ આપે અને એવી ટ્રેનિંગ આપે જેને લઈને જેટલા પણ ફોટોગ્રાફર છે એ વ્યવસ્થિત રીતે એમનું રોજગાર ફોટોગ્રાફીમાંથી.
તસવીર ક્ષણનો દસ્તાવેજ. એમના જીવનની અંદર એમણે ફોટોગ્રાફીની શરૂઆત કરી ત્યારથી વાઇલ્ડ લાઈફ, પ્રકૃતિ, માનવ જીવનના અનેક પ્રકારના સંસ્મરણોને અહીંયા એમણે તસવીર સ્વરૂપે રજૂ કર્યા છે. આમ કહી શકાય કે તસવીર છે એ ક્ષણને થંભાવી દેતી, એક પળને એ કચકડાના કેમેરામાં કંડારીને અહીંયા જે પ્રદર્શન હોલમાં અલગ અલગ જે તસવીરો રજૂ કરી છે એ ખૂબ ખૂબ જ અનુભવી ફોટોગ્રાફર છે અને તેમના આ ફોટોગ્રાફ જોઈને આપણા આજુબાજુનું પર્યાવરણ, વન્યજીવન, પશુ પક્ષીઓ અને માનવ જીવનને બહુ સહજ રીતે રજૂ કર્યું છે. તે બદલ વિપુલભાઈ લહેરીને ખૂબ ખૂબ અભિનંદન.
હું અહીંયા આગળ ભાવનગર જે કલાનગરી કહેવાય છે ત્યાં લાવ્યો અને આ બધું મને જે ગુજરાત ગૌરવ એવોર્ડ મળ્યો એટલે ગુજરાત સરકારના લલિત કલા અકાદમીના આર્થિક સહયોગથી હું આ કરવા જઈ રહ્યો છું. આજે યુવરાજ સાહેબ આવ્યા, દેવેનભાઈ શેઠ ગાંધીનગરથી, વસંતભાઈ તેરિયા પણ આવ્યા અને રાજુલાથી બધા આવ્યા. અને ભાવનગરના લોકોને હું કહું છું કે 3 દિવસ એક્ઝિબિશન સવારે 10થી રાત્રે 8 વાગ્યા સુધી છે. તો મારો એ જ કહેવો છે કે તમે બધા આવો, આ તસવીરો જુઓ અલગ અલગ અને મને પ્રોત્સાહિત કરશો.